સાવલીની અધિક સેશન કોર્ટનો મોટો ચુકાદો સામે આવ્યો છે. પોકસો કેસમાં કોર્ટે આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારી છે. સાથે જ રૂપિયા 1 લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો. vadodara જિલ્લાના ડેસર પોલીસ મથકે 2025માં નોંધાયેલા ગુનામાં આરોપીએ પરિવારનો વિશ્વાસ કેળવી સગીરા પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. કોર્ટે આરોપી સંતોષકુમાર પરમારને પોકસો એક્ટ હેઠળ દોષિત ઠેરવી આજીવન કેદ સહિત BNS કાયદાની અલગ અલગ કલમોમાં સજા ફટકારી છે.
ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર 719/2025ના કેસની વિગતમાં આરોપી સંતોષ કુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુર, ડેસરનો ભોગ બનનારના ઘરની સામે ભાડેથી રહેતો હતો અને તેની પત્નીને ખેંચની બીમારીના બહાને તે વારંવાર ભોગ બનનારને તેની મદદમાં બોલાવી બાલાસિનોર દવાખાના દવા કરાવવા માટે લઈ જતો હતો. તે રીતે ભોગ બનનાર અને તેના પરિવારનો પરિચય કેળવેલો અને ભોગ બનનારને બનાવ સમયે તેની પત્ની સાથે બાલાસિનોર દવાના બહાને લઈ ગયેલો. ત્યાં તેની પત્નીને આરોપીએ દવાખાનાના બાંકડે બેસાડીને ભોગ બનનારને ચા નાસ્તો લેવાના બહાને બાલાસિનોરથી અમદાવાદ ભગાડી ગયેલો અને અમદાવાદ તથા ત્યારબાદ છત્રાલ વગેરે મુકામે ત્યાં ભોગ બનનાર સાથે રહેલો અને વારંવાર ભોગ બનનાર સાથે દુષ્કર્મનો ગુનો કરેલો અને તે ગુનાનો કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી સમક્ષ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રીએ આરોપી સંતોષ કુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુર, તાલુકો ડેસરનાને આજીવન કેદ તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. આ કેસમાં આજીવન કેદ એટલે કુદરતી રીતે મૃત્યુ ન થાય ત્યાં સુધીની સખત કેદ, તે મુજબની કડક સજાનો હુકમ કરેલ છે. ઉપરાંત અન્ય 137ના ગુનામાં તેને 7 વર્ષની સજા તથા 5,000નો દંડ તથા ઇપિકો કલમ 87, BNS કલમ 87ના ગુનામાં પણ તેને 10 વર્ષની સજા તથા 10,000નો દંડ ફટકારેલ છે. આ કામે ભોગ બનનાર વિક્ટીમને રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટે ભલામણ કરેલ છે.